રબારી ગેટ આવ્યો ક્યાં? ચાલો ગાઈસ, આપણે છે ને સવાર સવારમાં નીકળી ગયા છીએ. જો મસ્ત મજાના તૈયાર થઈને હવે આપણે રિક્ષા ગોતીએ છીએ. રિક્ષા જો સીએનજી.
તમને હું લઈ જઈશ ને બરોબર જ લઈ જઈશ.
એક વાગે બંધ થઈ જાય.
હા, પણ તમે જેમ ક્યાં ને તમારે નાવું ધોવું થાય ને.
હાલો ગાઈસ, તો આપણે રિક્ષા લઈ લીધી ને હવે જો નીકળી ગયા છે ફરવા માટે. અમારા જો બે ગયા છે
એટલે અમારે એમાં એકેયમાં બેહવાનું.
ને અમે જાડુ પાછળ બેસી ગયા તો મજા આવે છે ને. ઓખાના બસ સ્ટેન્ડમાં બેઠા છીએ જો. તો ઓખાના બસ સ્ટેન્ડમાં બેઠા જ ને બસની રાહ જોઈએ છે. બસ આવે એટલે આપણે જવાનું છે મામાના ઘરે. બીજા નથી બિસ્કીટ એટલે. આ કૈલાસ લખેલું છે,
આ રાંદલમાં.
રાંદલ કૃપા. તો ચાલો આપણે ભાઈ આવી ગયા છીએ મામાની છોકરીના ઘરે.
એ બોલો ને, અહીંયા ઘરે શું? હા
આવી છું, મજામાં?
ભલે, હાલ છૂટો.
કેમ છો તમે? બસ જો મજા.
હા, એનો ફોટો પાડવા.
જય રામ. હમ સરસ છે હો મંદિર. જય પંચ પંચમુખી પંચમુખી હનુમાનજી મહારાજ.
એડ્રેસ જ આના નામ છે, બરોબર. લાવ મને એનો વિડીયો. એડ્રેસ જ આ છે આખા એરિયાનું, પોસ્ટમાં, આમાં, ટપાલમાં, કુરિયરમાં
હે વાહ ભાઈ વાહ, પંચમુખી હનુમાનજી
આ એડ્રેસ જ આ છે.
મામાએ કર્યું કા મંદિર?
ભાવલીને પછવાડે, બેનના પછવાડે હજી નેવીના માણસો ઓલા બોર્ડર વાળા છે ને, અહીંયા આવે સવારના પોરમાં પૂજા કરવા.
હમ એટલે હા, અરે વાહ, બધા હા હોય ને.
બોલ.
ઓહો, અમારે તો બહુ મને બહુ શોખ છે ડ્રેસિંગ તો ગાઈસ, આપણે આવી ગયા છે મામાના ઘરે અને અમારી લીરુ છે છે ને ગાડીનું સીટ કરાવે છે.
બહુ મસ્ત વાતાવરણ છે દરિયા કિનારે. મારે તો હજી દરિયે જવું છે હો. પણ આ કયું મંદિર બની ગયું?
રમ્યા બાજુમાં દ્વારકા.
ઠીક, રેમિયાણી. હા, આ તો કબુભાનું ઘર આવી ગયા ને.
હા, અહીંથી ચાલુ છે.
હા, આ મંદિરે બહુ એ છે, પબુભા માણેક નો એરિયો આમ તો કહેવાય ને.
દ્વારકા આ ફોટો પાડવા.
હા, બધું એમ જ છે. નવરાત્રીમાં ને એમાં આવતા સાંજના ટાઈમ, સાંજના ટાઈમે બહુ પબ્લિક હોય. અરે હીરુબેન આવો.
મોની આવી, મોની આવી.
અરે મારા મામાને મળવા આવી બાપા.
કેમ મોતીતામાં?
હે, અમે આવ્યા જ કાલના. તો ગાઈસ, આપણે સુદર્શન સેતુ બ્રિજ ઉપર ચાલી રહ્યા છીએ. હજી તો આગળ આવશે.
બ્રિજ તો ચાલુ થઈ ગયું.
હા, બ્રિજ ચાલુ થઈ ગયો છે અને એ પણ બાઈકમાં.
અહીંયા ફોટા પાડવા ને.
હમ ચાલો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા હીરની સાથે હો. તો જો હીર મને લઈ આવી છે. ક્યાં લઈ આવી માસી? તો સુદર્શન સેતુ છે ને સરસ મજાનો વ્યૂ આવે છે ગાઈસ. ટ્રાફિક જો કેટલો બધો છે. હા, અહીંયા આપણે જવું જવાય.
અહીંયાથી ટપીને જાવ પછી. અહીંયા બધા હાલીને આવતા હોય ને એના માટે છે.
એવું છે.
તો ગાઈસ, આપણે જો સુદર્શન સેતુ ઉપર પહોંચી ગયા છીએ. અમારે ભાણીબા અમને લઈને આવી ગયા છે. મસ્ત લોકેશન વચ્ચે કા હીર હીર લઈને આવીને એટલો બધો ટ્રાફિક છે ને, જો બહુ મજા આવે છે. અને એ પણ એક્ટિવા લઈને, જો સામે અમારું એક્ટિવા પડ્યું છે. આટલા મજાના બ્રિજ ઉપર એક્ટિવા લઈને એ હીરના હિસાબે. તો હજી આપણે આગળ જઈએ. ચાલો તો થોડુંક આગળ જાવ ને. હાલો, હવે એ જ્યાં લઈ જાય ને ત્યાં જવાનું છે. ચાલો તો આપણે ગાડી લઈને આગળ જવું. બી ગાડી આવે છે. સુદર્શન સુદર્શન કેટલું છે? તો ગાઈઝ, આપણે છે ને એક્ટિવા લઈને આવ્યા ને એનો બહુ આનંદ છે. તો જો આ રોડ ઉપર કોઈ ટુ વ્હીલમાં નથી કોઈ, બધાય જો કેવા ફોટા શૂટ કરે છે ને. તો જો આપણે છે ને બીજા સ્તંભ ઉપર આવી ગયા છે, મોર પીછ. હાલો હવે, હાલ આ ટપાલું છે. હાલો મારું ઉલટો. તો ગાઈઝ, આપણે અહીંયા ગાડી રાખી હવે છે ને આ ટપીને આવવાનું છે.
લાવ હાથ પકડો. એક કામ કર, પેલા બેસી જાવ ને પછી અહીંથી આવી જા.
આવે છે ને?
હા.
ચાલો હવે તમને મસ્ત દરિયો બતાવું. આપણે છે ને હવે દરિયામાં દરિયો બતાવું. દરિયા વચ્ચે આપણે સારું છે. હાલ આવતી આમ રખાય, ભવિષ્યમાં કરવી હોય.
તો બેટ દ્વારકા કરતા દ્વારકાધીશના દર્શન કરતા આનું મહત્વ વધારે. હવે જો આપણે અહીંયા જઈએ, પવન તો જો ઉડાડી દે એવું પવન છે. તો જો ગાઈસ, દરિયો જો, આપણે એકદમ દરિયા વચ્ચે છીએ, કેટલો છે. અને શીપ બધી જો સામે છે. પેલા તો આ દરિયો છે ને આપણે પાર કરીને જતા હતા બેટ, હવે એ બધું બંધ કરી દીધું. લ્યો, મોદી સરકારે બંધ થઈ ગયું ને,
હા, હવે આ સર આ શું પુલ ચાલુ થઈ ગયું.
એટલે બધાને બહુ મજા આવી ગઈ કા.
હા.
અહીંયા જો પાણી કેટલું હિલોળા મારે છે, બીક લાગે એવું છે. મને એમ હતું તારે તો હજી સ્કૂલ હશે.
ના ના, હમણાં મેં બારમું પૂરું કર્યું ને.
હા, એટલે વેકેશન. તો ગાઈસ, આપણે તો કેવા બેસી ગયા છે, બહુ મજા આવે છે અહીંયા પણ આનંદ. હાલો, હવે આ છોકરી એક્ટિવા લઈને આવી છે, લઈને મર્સિડીઝ કરતા આમાં મજા આવે છે. ગાડી
અમારે અહીંથી દ્વારકા સુધીમાં ઘણા બ્લોગર.
બહુ છે ને લોકો દ્વારકામાં તો આ બાજુ છે જ.
હા.
ચાલો ગાઈસ, બેટ સાઈડમાં રહી ગયું ને, હવે આપણે જઈએ છીએ, કારણ કે આપણે છે ને બેટના દર્શન કરવા છે. જો કેટલી ગાડીઓ પાર્કિંગ છે. મને તો આવશે ઓલો બ્રિજ આવશે, હાલે ને તો.
હા.
પાંચ ઉપર આવી ગયો કેમેરો. ઝીરો પોઈન્ટ પાંચ હોય ને એટલે બધું કવર સ્નો હલાય ને એટલે મસ્ત માથે સ્નો લાગે ને મજા.
તમે એડિટિંગ કેમાં કરો?
ઘરે લેપટોપ છે. હા, તો ગાઈસ, બધા ફોટા કેટલા પાડે. દ્વારકાધીશ કરતા તો સુદર્શન સેતુ વધી ગયું પુલ. એટલા દ્વારકાધીશમાં ફોટા નહીં પાડી. આ ગણપતિ નું મંદિર ને
હા, અહીંયા.
આ ખોડિયાર મંદિર.
હા, મોરી.
હા, મોરીન બંગલો તો એક નંબર કા.
હા, અહીંયા તો ગાડી પડી ને કઈક બટન દબાવે, ડાયરેક્ટ ઉપર જ્યાં પાર્કિંગ છે ત્યાં.
ઓહો હો.
એવી સિસ્ટમ અહીંયા અંદર ખુલતા ઓલું છે વોટર પાર્ક, વોટર પાર્ક શું સ્વિમિંગ પુલ
ગાડી સીધી ઉપર.
ઉપર.
આ જો આટલું બોર્ડ, આ સરસ બની છે બેસવાનું. તો ગાઈસ, આપણે દરિયા કિનારે આવી ગયા છો. કેટલો સરસ વ્યૂ આવે છે. વાહ ભાઈ વાહ, દીવના નજારા કરતા એક નંબર છે. જો આવું લોકેશન મૂકીને ત્યાં રેવાય પછી દ્વારકામાં
ગેટ જો સામે બંધ છે.
અંદર નહીં એન્ટ્રી થવા દે. તો આવી ગયો અમારું European guest house Okha port. આપણે અહીંયા પૂછવું પડશે.
અહીંયા પાછું ઓલું હમણાં થયું હતું ને એટલે.
કઈ નહીં, આપણે અહીંયા નહીં રહી. હાલ, તો આપણો આ જૂનો એરિયો છે, મામાનો ઈલાકો.
ઓ, અહીંયા એટલું મસ્ત છે.
અહીંયા સામે હાથ જોતા જ હા.
અહીંયા સરસ જ છે એમ કરતા.
અમે તો કેટલી વાર દોડી લીધો એટલે અમને એટલા શોખ નથી.
તમને શું શોખ થાય દરિયા કિનારે જોઈએ એટલે?
કાલે જ આજે માસુ સુધી કરીને મા સુધી હાલીને ગયા છે, પગ પડતા પડતા ઘરે. કાલે જ આવા ટાણે જ
આવો દરિયો તો ક્યાં જોવા મળે? ઓલું શું છે ઉપર?
એ આપણે ઓલું જોયું હતું મંદિર ત્યાં.
ઠીક. દરિયા આવી ગયા કઈશ દરિયા. મજા આવે જોરદાર. બહુ મોટું આવ્યું.
જો ઓલું હું તમને કહેતી હતી ને ઓલું હલાવા.
જો જો ચપ્પલ જ કાઢી. હા, દરિયાનું આમ આયલા આવતા હોય. મીતી ગયું.
તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દરિયે. દરિયાના મોજા જો તમે. વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ. એ બાપા બહુ મોટો એમ, ભાગો ભાગો ભાગો, બહુ મોટો એમ, બહુ મોટું મોજું આવ્યું. જો કેવડું મોટું આવે છે એ આવ્યું. ભાગો, પલળી ગયા. તો ગાઈસ હું આવી ગઈ છું મારા મામાના ઘરે અને આ છે એક નંબર વન ચોપાટી, કારણ કે આનાથી એક્ઝેક્ટ નજીક આ ગલીમાં જ મારા મામાનું ઘર છે. અને આપણે આવી ગયા છીએ ઓખામાં. તો મારા મામા છે ને ઓખામાં રહે છે ગાઈસ, ને અહીંયા સામે જ છે ને ઘર છે. તો બહુ મજા આવે છે હો, એટલી મજા આવે ને કે આમ વાત પૂછો માં. આ સ્પીકર નહીં, આ સ્પીકર વયું ગયું છે મારું જો. અને અત્યારે દરિયામાં બહુ જ કરંટ છે, એટલા બધા જોર જોર શોરમાં મોજા આવે છે ને, બહુ મોટા મોટા. પેલું કહેવાય છે ને કે અમુક એવા માણસો સાથે બેસવા કરતા દરિયા કિનારો છે ને એ આપણને ઘૂઘવતો રહે, એની આગળ જઈને બેસવું સારું, એના જેવું છે આ. તો ગાઈસ ફાઇનલી આપણે દરિયા કિનારેથી હવે જઈએ છીએ મારા મામાના ઘરે. અને આ છે સામો દરિયો. અને હું તમને બતાવું કે મારા મામાનું ઘર કેટલું નજીક છે. જો અહીંયાથી આટલી બોર્ડર, અને એ બહુ જ નજીકમાં રહે છે મારા મામા અતિ. તો ચાલો બધાય વિડીયોમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. કારણ કે હું દ્વારકા આવેલી હતી, તો દ્વારકા સરસ મજાની આપણે છે ને આ પાંચ છ લેડીઝ અમે લોકો આવ્યા છીએ બધા ફ્રેન્ડ સર્કલ સાથે. પણ હું તો પછી મારા મામાના ઘરે આવી ગઈ. તો જો કેટલું મસ્ત લોકેશન છે છે ને જબ્બર. તો બહુ નજીકમાં રહે છે એકદમ સાવ. તો બધાય ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. ને આમાં દિવાલ તો જો તમે આમ જો, આ ઓખાના ગલીની દિવાલ છે, કેવા ક્રિકેટરો દોરેલા છે. જો આ છોકરી છે ને બોલ કેવો લે છે. તો મસ્ત મજાની બધી પેન્ટિંગ કરેલી છે. અને વધારે વધારે સરસ મજાનું પેન્ટિંગ બતાવું તમને. જો કેમેરામેન ફોકસ કરો એમ કહે છે. તો આ દિવાલ તો તમે જુઓ, પેન્ટિંગ કરી છે બધી આલા ગ્રાન્ડ હો. તો ચાલો હવે જો મારા મામાનું ઘર આવી ગયું છે, કારણ કે આ રોડ રસ્તા ને બધું એક નંબર છે ને. આપણે આખા પલ્લી ગયેલા છીએ દરિયેથી આવ્યા ને રેતી રેતી. અને મારા મામા જો બહાર બેઠા છે. તો અહીંયા નજીકમાં જો આ દરિયો છે અને અહીંયા નજીકમાં બેઠા છે મામા.
હું મામા ફરી આવ્યા હો અમે દરિયે એને.
હું હે આ ક્યાંથી આની માથેથી આવી?
હા જો ગાઈસ, આ મારા મામા છે.
અહીંથી
આ દરિયે ચોપાટીએથી.
અહીં આવીને ગયા તા?
હા, તમે ઘરે જ હતા, પછી ઉષાબેનને તેડવા ગઈ. હીર તેડવા ગઈ છે, નો આવવા દીધા અંદર.
તું ગેસ્ટ હાઉસે ગઈ હતી? હું અંદર ન આવવા દીધા?
નહીં.
અત્યારે નોકરીમાં આવશે, બોલો સાંજે હોય ને તે હું લઈ જઈશ તને, પણ શૂટિંગ બૂટિંગ નહીં કરવા દે હોય ને.
હા, એ કે એણે કીધું શૂટિંગ નહીં ઉતારવા દઈ, તો મેં મારે તો અમારી જૂની યાદો હતી, શૂટિંગ તો ઉતારવું હતું.
એટલે કોને શૂટિંગ કાંઈ નહીં કરવા દે, એ કપી કહેતી હતી મને ફોન આવ્યો.
પપ્પા છે ને એ મામાનું ઘર છે આગળ, એ બહારનો રૂમનો. હીર ગઈ એને મમ્મીને લેવા. તો જો સરસ મજાનું મકાન છે, મામાનું ઘર છે. ઓહો, બહુ રેતી છે હો, ખીજાશે. પેલા આગળ મારી દઈ, દરવાજો બંધ કરી દે, કારણ કે મારે છે ને બીજા મામાના ઘરે જવાનું છે. દરવાજો બંધ કરી દઈ હો. જો મામા મારે રાહ જોવે છે.
હજી તમે ત્યાં ગયા જ નથી એમ ને?
નહીં, એ બાર ઊભા હતા એમ તો હું મળી એને, મળી નહીં ના ભાભીને.
હા એમ
હમ તો હવે જો મામા મૂકી જાય છે બીજા મામાના ઘરે. હાલો બેસી ગયો. ધીમે ધીમે, બહુ મજા આવી ગઈ. કપીને ફોન કર્યો.
બે બે દિવસ સુધી તો ગેસ્ટ હાઉસમાં લાઇટ બંધ હતી.
ઓહો, હા, સારું હાલો, બાય બાય ટાટા.
ચાલો મારો ફોટો લઈ લે ગાડીમાં દેખાડજે જરા.
હા લીધો. હાલો Bye bye Tata. ઓલી આ ઉષાબેન આવે તો કેજો, હું આવું. એ હીર એને તેડવા ગઈ છે. તો જો આ સામેનું મકાન છે ને ગાઈસ, એ મારા મામાનું છે. કેટલો મસ્ત એ મામાને બે ત્રણ આવા બંગલા છે હો ઓખામાં. તો આપણે બીજા મામાના ઘરે આવી ગયા છે. આખા રેતી રેતી છે. જો આપણે પેલા રેતી વાળા પગ ધોઈ લઈએ.
તાર પપ્પા છે ને એને ફઈન દીકરી બેન છે ખાંભાથી.
હું મજામાં?
કે કોક બેન આઈને આવે છે.
અરે રે, હમ
એ બધું તોડી નાખ્યું, પાછળ બનાવ્યું.
મસ્ત મકાન છે ગાઈઝ. આપણે આવી ગયા છે જો મોટા મામાના ઘરે. નવા નવા મકાન અમારા નૈના ભાભીએ બહુ મહેનત કરીને બનાવ્યા છે.
નવા નવા કઈ નહીં, જૂનામાંથી નવું શું કહેવાય,
રિનોવેશન.
રિનોવેશન કર્યું ખાલી.
વાહ, સરસ. હું એક નંબર જગ્યા અને મકાન થઈ ગયું છે પણ પ્લોટ એટલો મસ્ત. અને આમાં નાનપણની આપણી યાદો છે હો.
યાદ હો.
મામી
હા
બહુ બાઈ માણસ હોય ને પડખે તો જ ઘરમાંથી ઘર થાય.
હજી અરે હજી થી સંડાસ જાહે, ફ્રેશ થાય ને પછી જાહે બાપા.
નાવા બેઠું. સરસ. હમ ઉપરનું બધું હમણાં ને.
હા, બધું હમણાં.
વાહ, ઘરના વાપરવા માટે જ
અરે તો કેટલું થઈ જાય
આવે છે હોટલમાં.
એટલે આવે છે એને
સાચી વાત છે.
એટલે
હમ બહુ મસ્ત બનાવ્યું રસોડું. વાહ, કેટલું મસ્ત થઈ ગયું છે.
ફર્નિચર બાકી છે કરાવવું બસ.
હં. તો ગાઈઝ, ઓખામાં મકાન છે આપણા મામાનું છે. અમે આવ્યા ને નાના હતા ત્યારે બહુ આમ જૂના મકાન હતા.
વેકેશન કરવા
હે હા હો.
ભાણેજ નો માથે પડે હો, હું કહી દઉં, બાકી બીજાની વાત છે આ તો.
હા, ના રે ના, નહીં તો
હા, ભાણેજ નો માથે પડે કોઈ દી.
એ બીએસસી નર્સિંગ
હા, ત્યાં જ કરે.
અમરેલી. ઓળખ જ કે નહીં?
એ મારી જેમ જ છે, ઓળખતો નથી કઈ.
કઈ વાંધો નહીં. તો ગાઈઝ, આપણે જો હોટલમાં આવી ગયા.
તમે જવાના હતા ને?
નથી ગયા. કે મોટર નથી જાતી. હવે કાલ જો જાય તો ગાડીમાં જાય ને કે પાછી ડોક્ટર નથી દ્વારકા આવે છે રવિવારના. એમ વાત થાય રવિવારના.
હા, કેમ છો?
તમારે કાન જ બતાવો ને માં તો જામનગર વયા જાવ પાનસરિયા પાસે, બીજે ક્યાંય નહીં છે.
હા, તો આપણે જો
કોઈ દીકરી છે મામા ફઈના.
મામા ફઈના.
મામા ભાઈના. સરસ લ્યો, આમ સંતોષ થઈ ગયો હોટલ જોઈને.
હા હો. પછી મને છ પાતળી પાતળી થોડીક વાર પછી. હા હા, હજી તો ભવતી પંદરે ટિફિન દેવા જાય.
પંજાબી પંજાબી બધું.
એવું છે,
આ હેલ્પર કટિંગ.
વાહ. એ કઈ મંચુરિયન બને, મંચુરિયન. આપણે તો લોગ ઉતારીએ ને કા. ચાલો ગાઈઝ, આવી જાઓ બધા નૂડલ્સ ખાવા. જો ઘરની હોટલમાં બહુ પ્રગતિ કરી, પણ બહુ મસ્ત મસ્ત. આવી જ જાઓ બધા.